આજના યુગમાં માણસને પોતાના માટે પણ પૂરતો સમય નથી, ત્યારે માધાપરના નારી શક્તિ મહિલા મંડળ અને કેવલ હોમ્સની બહેનો છેલ્લા એક વર્ષથી અબોલા જીવ માટે અનોખી સેવા આપી રહી છે. પોતાની નોકરી, ઘરકામ અને જવાબદારીઓ વચ્ચે સમય કાઢી અને આ બહેનો દરરોજ અબોલ જીવ માટે ખોરાકની વ્યવસ્થા કરી અને કીડીઓ માટે કીડિયારું પૂરે છે, માછલીઓને લોટ આપે છે અને શ્વાન તેમજ ગૌવંશો માટે રોટલા બનાવવાની કામગીરી આ મહિલાઓ એકત્રિત થઈ અને સોસાયટીમાં કરે છે. પ્રેમથી અબોલ જીવોને ખવડાવે છે. વરસાદ હોય કે ઠંડી હોય કે કડકડતો તડકો હોય, 365 દિવસ આ બહેનો જ છે તે સતત અબોલ જીવ માટે કામ કરી રહી છે. ખાસ કરી અને તેમની આંખોમાં જ છે તે આભાર આ મહિલાઓ માટે દેખાઈ આવતો હશે. આ ઉપક્રમને જોઈને વિસ્તારના ઘણા લોકો પણ પ્રેરાઈ ચૂક્યા છે અને ધીમે ધીમે વધુ લોકો આ જીવદયા અભિયાનમાં પણ જોડાઈ રહ્યા છે.
આ નારી શક્તિ જીવદયા મહિલા મંડળ છે, જે છેલ્લા એક વર્ષથી આ બધી જ એક જ સોસાયટીની બહેનો છે આજુબાજુના વિસ્તારની, અને અબોલા જીવો માટે અહીંયા સેવા કરે છે. આની અંદર લગભગ 18થી 20 બહેનો સક્રિય છે અને બીજી 10-15 એટલે લગભગ 30એકની સંખ્યા છે. કેમ કે બહેનો છે કાયમ ફ્રી ના રહેતી હોય એટલે અપડાઉન થતી રહે છે. એવી રીતે 30એક જણનું ગ્રુપ આજુબાજુના વિસ્તારમાંથી છે, કેવલ હોમ સોસાયટીના વિસ્તારમાંથી. અને આ બધું જ ગીતાબેન ગોર આમ છેલ્લા 10 વર્ષથી કરતા હતા, પણ છેલ્લા 3 વર્ષથી નારી શક્તિ મહિલા મંડળ સાથે જોડાયા અને પછી છેલ્લા ગયા વર્ષે અમે લાઈવ રોટલા હરીફાઈ પણ રાખેલી હતી અને ત્યારબાદ અમે આ મંડળ ચાલુ કર્યું, નારી શક્તિ જીવદયા મહિલા મંડળ. આમાં કીડિયારું, કીડી માટે કીડિયારું છે, માછલી માટે છે અને ગાયો માટે પણ ચણ હોય છે. પણ ખાસ તો આમાં જે કૂતરાઓ છે, ગલુડિયાઓ, એ બીમાર થાય કાંઈ પણ હોય તો એને બોટલ ચડાવવી, નાની મોટી દવા કરવી, બધી જ ગીતાબેન એમના ઘરમાં કરે છે અને એમની સાથે એની ટીમ પણ ખૂબ જ સક્રિય છે. એટલે અબોલા જીવો માટેની જ આ સેવાઓ છે.
મારું નામ ગીતાબેન કણઝરિયા અને હું કેવલ હોમ્સની રહેવાસી છું. અને ગીતાબેન ગોર જે 10-12 વર્ષથી અહીંયા કૂતરાને રોટલી અને ગાય માટે રોટલી અને કૂતરાઓને ખીચડી, લાડવા, શીરો આ તે બનાવીને કાયમ રાખે જ છે, દે જ છે. 5 કિલોની ખીચડી હોય અને રોટલી હંમેશા બધા દર અઠવાડિયામાં 2 વખત રોટલી બને છે અને રોટલી 10 કિલોની કે એટલી તો હોય જ છે અને 15-20 બહેનો જોડાયેલા છે. અને આમાં અમારે કહેવાય ને સોનામાં સુગંધ ભળી એ રીતે કે નારી શક્તિ મંડળને રચયિતા એવા અમારા તુષારીબેન વેકરિયાની પ્રેરણાથી અમે એક વર્ષથી અહીંયા કેવલ હોમ્સમાં આ બધી બહેનો મળીને આ સેવાનો કન્ટિન્યુ લાભ લઈએ છીએ અને ભેગા થઈને બધાય કરીએ છીએ. અને કહેવાય ને કે એક સેવા અને સાથે બધું એ સહકાર પણ જરૂરી છે, તો આ સહકાર પણ અમને બધાનો મળી રહે છે. ખાસ તો અમે તુષારીબેનનો વધારે સૌથી વધારે કહેવાય ને કે લાભ એમના તરફથી મળે છે અને દાતાઓ પણ મળતા રહે છે કે એની પ્રેરણાથી હંમેશા આ સતત કાર્ય ચાલુ રહે છે.